ઓમ શ્રી શ્રુભ્યે નમઃ. મારી વાત છે ને થોડીક આધ્યાત્મિક અને શાસ્ત્રોક્ત હશે, એટલે સમજવામાં થોડીક અઘરી છે, પણ સમજાઈ જશે તો પછી નહીં વાંધો આવે. શાસ્ત્રએ છે ને જીવસૃષ્ટિને ત્રણ વિભાગમાં ડિવાઈડ કરી છે, દાનવ, પશુ અને માનવ. બરાબર? તો દાનવનું શું કાર્ય છે કે એ આ જ પ્રકૃતિમાં રહે છે, પણ પ્રકૃતિમાં વિકૃતિઓનું નિર્માણ કરે છે. શું કરે છે? વિકૃતિઓનું નિર્માણ કરે છે. પશુ તો પશુ પ્રકૃતિ સાથે રહી અને સંયમન રાખે, ન બહુ લાભ કરે ન હાનિ કરે, ચારો નાખ્યો ખાય, દૂધ આપે, એ રોટેશન એનું ચાલ્યા કરે. માનવનું શું કાર્ય છે? પ્રકૃતિ સાથે રહી અને સંસ્કૃતિનું નિર્માણ કરવું. આપણે બધા કઈ કેટેગરીમાં આવીએ છીએ અત્યારે? દાનવ. ના ના, દાનવમાં જ આવીએ છીએ આપણે અત્યારે. પ્રકૃતિમાં વિકૃતિઓનું નિર્માણ કરી રહ્યા છે. એટલે ગાય આધારિત કૃષિ જે છે એ દાનવ તરફની તરફથી માનવ તરફની યાત્રા. શું છે? દાનવ તરફથી માનવ તરફની યાત્રા, એટલે ગાય આધારિત કૃષિ. બીજી વાત કે આપણે ગાય આધારિત કૃષિ શા માટે કરવી? શું જવાબદારી છે આપણી? કોઈ કહેશે ગાય આધારિત કૃષિ શા માટે કરવી? હા, એક સારું ખાવા મળે, પછી હા,
જમીન પણ બચશે, વાતાવરણ પણ બચશે.
ઓકે, હા. સૌથી અગત્યની વાત, ક્યારેય કોઈ તમને પૂછે કે તમે શા માટે ગાય આધારિત કૃષિ કરો છો, તો ચોર્યાસી લાખ જીવ સૃષ્ટિ છે, બરાબર ને? એમ સૌથી યુનિક છે આપણે, આપણે સૌથી યુનિક છે. ગાય માતા છે એ વંદનીય છે, પૂજનીય છે, પણ એક ગાય બીમાર પડે તો બીજી ગાય સાજી કરી શકે? ન કરી શકે ને. એ કોને કરવું પડે? આપણે જ કરવું પડે. એટલે ચોર્યાસી લાખ જીવ સૃષ્ટિ છે ને, એનું રક્ષણ કરવાનું કાર્ય આપણે ભગવાને સોંપેલું છે. એની રક્ષા કરવા માટે આપણે ગાય આધારિત કૃષિ કરવાની છે. બીજા બધા વિષયો ઉપર તમે જશો ને તો ભટકી જશો, પણ આ યાદ રાખજો, આપણને જે કાર્ય માટે અહીંયા મોકલા છે એ પૂરું કરીને જવાનું છે, જેથી કરીને ત્યાં જવાબ માંગે તો આપણને અઘરું પડે નહીં. વેલજીભાઈએ સફળતાની ચાવીની વાત કરી, એમાં હું થોડુંક એડ કરું છું કે જો તમે લાંબા વિઝનથી ગાય આધારિત કૃષિમાં આવવા માંગો છો તો સૌથી અગત્યનો પાયો છે એ છે પ્રામાણિકતા. શું છે? પ્રામાણિકતા. આજે ખેડૂત ઉપર દાગ લાગે લાગે છે ને એ સૌથી મોટો કલંક છે, બરાબર ને? આજે માર્કેટની સમસ્યા છે એ શા માટે છે? ખેડૂતે પ્રામાણિકતા છોડી દીધી છે, બરાબર ને? હોય દસ વીઘા ખેતી કરતા હોય અને વેચતા હોય સો વીઘાનું, એટલે ગાય આધારિત કૃષિમાં સફળ થવું છે તો સૌથી અગત્યનો પાયો છે પ્રામાણિકતા. આ છોડ્યું એટલે તમે ક્યાંય ના રહેશો નહીં, તમારી સાથે બીજાને પણ ડૂબાડશો, જે પ્રામાણિક છે એને પણ ડૂબાડશો. અસ્તુ, જય ગૌ માતા.